જામનગરમાં સાંઈ કૃપા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. ગરીબ માતા પિતાની 12 દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવ્યા. તમામ દીકરીઓને કરિયાવર સહિતની વસ્તુઓ આપવામાં આવી હતી. સાંઈ કૃપા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી ગરીબ માતા પિતાની દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવે છે. સાંઈ કૃપા ચેરીટેબલ ટ્રસ્ટના પ્રમુખ સરોજબેન પંડ્યા સહિતની ટીમે ભવ્ય સમૂહ લગ્ન યોજ્યા હતા. જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડમાં આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે રાઠોડ રશ્મિ. આજ રોજ રવિવાર અને આજના દિવસ મુજબ જોઈએ તો સાઈ કૃપા સખી મંડળ દ્વારા એક ખૂબ જ સરસ મજાના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 5 સભ્યો, ઓમ તો જોઈએ તો 200 જણાનું ગ્રુપ છે, પણ મેઇન 5 સભ્યો જેવા કે પ્રમુખ શ્રી સરોજબેન છે, ત્યારબાદ ઉપપ્રમુખ શ્રી ભાવનાબેન છે અને ખજાનચી એવા નૈનાબેન અને બાકી બંને સભ્યો છે. તો તેમના દ્વારા 12 દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સમૂહ લગ્નમાં ઘણા એવા દીકરીઓ આપણે જોઈ શકીએ છીએ કે એવી હોય છે કે તેમના માતા પિતાની પરિસ્થિતિ એવી હોય કે તેઓ પરણાવી ન શકતા હોય, તો એવી દીકરીઓને સહયોગ કરેલો છે. અને સમૂહ લગ્નમાં અંદાજે જોઈએ તો 37 જેવું કરિયાવર આપવામાં આવ્યું છે.
કેટલા વર્ષથી તમે આ સમૂહ લગ્નનું આયોજન?
છેલ્લા 12 વર્ષથી કરીએ છીએ અને આજ રોજ 13મું સમૂહ લગ્ન છે.
કેવો રિસ્પોન્સ મળે?
રિસ્પોન્સ ખૂબ જ સારો મળે છે અને સાથે સાથે સખી મંડળ સિવાય પણ બધા જ લોકોનો ખૂબ જ સહકાર મળે છે.